અયોધ્યામાં ભગવાન રામના મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને હવે થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે સમગ્ર દેશ રામમય બની ગયો છે અને તેમાં પણ ખાસ કરીને સુરતને પણ રામમય બનાવવા માટેની તમામ તૈયારીઓ હાલ ચાલી રહી છે. સુરત શહેરમાં સાત મીટરથી લઈ એકવીસ મીટર ઊંચા ભગવાન રામના પોસ્ટર બનાવી તેને ઊંચી બિલ્ડિંગોમાં, માર્કેટ ઇમારતો પર લગાવવામાં આવશે. પાંચસો વર્ષ બાદ રામ મંદિરની કલ્પના હવે સાકાર થવા જઈ રહી છે, ત્યારે આ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને ભવ્ય બનાવવા માટે અનેક આયોજનો કરવામાં આવી રહ્યા છે. સુરત શહેરમાં ઠેર ઠેર ભગવાન રામના પોસ્ટરો લાગી રહ્યા છે અને સુરત રામમય બને તે માટેની તૈયારીઓ હાલ સુરત ખાતે કરવામાં આવી રહી છે. સુરતમાં એક ડિજિટલ કંપની દ્વારા ભગવાન રામના પોસ્ટર બનાવવામાં આવી રહ્યા છે. આ પોસ્ટરને સુરત શહેરના ઊંચી ઇમારતો, કાપડ માર્કેટો, કોમર્શિયલ બિલ્ડિંગો વગેરેમાં લગાવવામાં આવશે. ભગવાન શ્રી રામના બનાવવામાં આવી રહેલા આ પોસ્ટરોમાં પ્રથમ જય શ્રી રામ, ત્યારબાદ રામ મંદિરનું ચિત્ર, ત્યારબાદ ભગવાન રામનો ફોટો અને સૌથી નીચે હનુમાનજીને ચિત્ર બનાવવામાં આવ્યું છે. આ પોસ્ટર સાત મીટરથી લઈ એકવીસ મીટર ઊંચાઈ સુધીના બનાવવામાં આવી રહ્યા છે. કાપડ માર્કેટના વેપારીઓ દ્વારા આ પોસ્ટર બનાવવા માટેનો ઓર્ડર આપવામાં આવ્યો છે. સુરત શહેરની તમામ ટેક્સટાઇલ માર્કેટ પર આ પોસ્ટર લગાવવામાં આવશે. આ ઉપરાંત વિવિધ બિલ્ડિંગોમાં પણ આ પોસ્ટર આપવામાં આવશે.
એઆર ડિજિટલમાંથી રાજુભાઈ પ્રજાપતિ, જય શ્રી રામ. સુરતમાં તો મને સાહીઠથી સિત્તેર બેનર અમે કાલે બનાવીને મોકલી આપ્યા છે, અલગ અલગ સોસાયટીમાં, અલગ અલગ માર્કેટોમાં, ને જે પણ જરૂર જેને પણ જરૂર પડે એ અમને સંપર્ક કરે છે, એ લોકોને અમે બેનર આપીએ છીએ ફ્રી ઓફ કોસ્ટમાં. ને ફેબ્રિક પણ અમે પાર્ટીવાળા કોઈને કોઈ આપે છે, નહીં હોય તો અમારો ફેબ્રિક અમે પ્લે કરીને બધાને અમે આપીએ છીએ. અમારી આખી ટોટલ ટીમ વર્ક આની પાછળ લાગેલા છે.
કેવી ડિમાન્ડ ને કયો ઓર્ડર?
કાલે સાઠ પીસ બનાવીને મોકલી આપ્યા. એ સાત મીટરથી લઈને વીસ મીટર સુધી અમે બેનર બનાવીએ છીએ ને ફ્રીમાં બધાને સપ્લાય કરીએ છીએ. આ પ્રેરણા અમે કેટલા દિવસથી અમે વિચાર કરતા હતા કે કંઈ ને કંઈ કરીએ અયોધ્યા વિશે. અમે ત્યાં પહોંચી તો શકતા નથી, એટલે મારા સને મને કીધું આપણે પહોંચવાના નથી, જવું નથી અત્યારે હાલમાં, તો આપણે આ થ્રુ કાર્ય કરીએ. એ હિસાબે અમે કાર્ય કરીએ છીએ. ને હમણાં મને હકીમ કૈલાસભાઈ હકીમ ફોસ્ટાના પ્રેસિડેન્ટ છે, એ અમને અત્યારે મને કાલે ઓર્ડર આપ્યો છે કે તમારે જેટલા બને એટલા અમને પોસ્ટર બનાવીને આપો. હું માર્કેટોમાં અને સુરત શહેરમાં જ્યાં જ્યાં જરૂર પડે તમે પોસ્ટર લગાવીશું. એના થ્રુ અમે અત્યારે એનો ઓર્ડર ચાલુ કર્યો છે. બાવીસ તારીખ સુધીમાં તો હવે કંઈ નક્કી નથી કર્યું. મને તો એવું કહ્યું જ્યાં સુધી કહેવું ત્યાં સુધી મારો કાર્ય પોસ્ટર તમે ચાલુ રાખજો. એટલે અત્યારે પહેલાં બે મશીન પર અમે લગાવેલો હતો એમનો માલ સેમ્પલ આ પોસ્ટર, ને અત્યારે ચાર મશીન, બપોર પછી ચાર મશીન પર કાલ સુધીમાં અમે લગાવીશું. જેટલા પણ પોસ્ટર થાય એ અમને આપવાના છે અમારે.
Bureau report, S twenty four news, Surat.